ટીંટોઈ ખાતે દશામાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અરવલ્લી જિલ્લામાં આજથી શરૂ થતા દશામાના વ્રતનો પ્રારંભ. આજથી 10 દિવસ સુધી માતાઓ બહેનો માતાજીના વ્રત રાખી આરાધના કરશે. દશામાના તહેવારમાં દશામા વ્રત ખાસ કરી મહિલા ક્ષત્રાળુઓ દ્વારા 10 દિવસ સુધી ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ વ્રત કરવાથી કુંડળીમાં ગ્રહોની પ્રતિકૂળ સ્થિતિ સુધરે છે અને દશા માતા ભક્તોની દશા સુધારે છે. વર્ષ દરમિયાન દશામાની કથા સાંભળી તેમની આરતી કરવી અનિવાર્ય મનાય છે. શાસ્ત્રો અનુસાર દશામાની પૂજા આરતી વિના અધૂરી ગણાય છે. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે છેલ્લા 30 વર્ષથી અવિરત દશા માતાનું સ્થાપન કરવામાં આવે છે, જે ચાલુ વર્ષે પણ વાજતે ગાજતે દશામાની મૂર્તિનું સ્થાપન કરાયું. દશામાની મૂર્તિ ટીટોઈના પટેલ દિનેશભાઈ ધનજીભાઈના નિવાસસ્થાનથી ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા સાથે રાજુભાઈ બાબુભાઈ કારીગરના નિવાસસ્થાને આવી સ્થાપન કરાયું. પટેલ દિનેશભાઈના ઘરે માતાજીની વિધિવત આરતી તથા હનુમાન ચાલીસાના પાઠ કરી પ્રસ્થાન કરાયું. શોભાયાત્રામાં ટીંટોઈ તથા આજુબાજુના મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કાદડમરી, મોડાસા.